મારી દીપો ભેડી હશે રે, કોલર ટાઈટ હશે રે માં.
બોલો.
યાર હેડો તમે યાર, વરસાદ આવ્યો પલળી ગઈ યાર.
અલા વરસાદ તો આવે. અલા મારા માછે આવી યાર ઘેર.
શેમાં છે તમારા વળી?
મારા માછે ઓળખતા નહીં યાર તમે?
એટલે પેલા નેનપણમાં આપણે ભેગા ફરતા તાણા ઓળખતો.
પેલા શેવારજી.
શિવાજી મારા ભાઈ હતા નેનપણમાં અમે કેવું રમતા ખબર હે ભેગું, તમને ખબર નહીં હોય યાર.
હો હો. હા તાણી યાર. અલા એરા અત્યારે આવી.
અમે ખાસ જીગર જાણા હતા. અત્યારે આવું એમ?
ઓહો ઓહો, એટલે વહેલા જ આમ ઉતાર હેડ્યો યાર. આ વરસાદ એક તો ચોઈ આવ્યો અત્યારે.
બોલો, આખા દાડા નતો આવ્યો, આખા દાડા કોમ હતું ને એટલે ના આવ્યો.
કોઈ નતું આવ્યો અને આ રાત પર એટલે વરસાદ આવ્યો. કરવાનું કેજો.
અત્યારે વરસાદે હે ને ખોલી લો છે. બાલાજી વરસાદ ચાલુ થઈ ગયો, હું જઉં ત્યાં ઘેર.
બોલો. હાર જો હેડો તાન.
અને હું કહું તમે માછા મને ફોન કરજો.
એ તો ફોન કર્યો વાંધો નહીં, હેડો હું જઉં.
હા આવજો.
હા હા, જા વરસાદ અત્યારે આવી ગયો. મને બે હતી માછાઈ કેટલા રહી શિખર. એ રે આવી તાન જે ઊંઘ લઈ રહ્યા દે લોબી મને તો શાંતિથી ઊંઘવા દે પેલા.
માછાઈ, એ માછાઈ, ઉઠ કો ઉઠ, જામ ઉઠ માછાઈ, ઉઠો.
હા માછાઈ આવો એ યાર ચાલ ના આવો યાર તમે તું કઈ ના વાત જોઈ રહ્યો હું.
બોલો. પણ યાર મોડું થઈ ગયું તો મોડું થઈ ગયું યાર, રિક્ષાઓ નથી મળતી મને.
ઓ તમ <coughs> બેહો બેહો બેહો.
બોલો, કેવું ચાલે?
તમાર જેવું તો ચાલે યાર.
અમારે જેવું નહીં તે સારું છે કયો.
તાણ યાર તમારા તમાર સુખ હોય યાર, અમાર ચોય સુખ હોય. જો કે યાર
અમારે સુખ નહીં કોઈ યાર, અમારે બધું બગડી જાય. વરસાદ ને વરસાદ આવ્યો તે બધું બધું બગાડ્યું, રૂન બુ કેરીઓ બેરીઓ બધું બગડી ગયું અમારે તો.
વરસાદે આજે આયો પાવો તમાર ના હોય
તાણ તાણ હું
મજૂર બજૂર રાખી દો તાન બધું આમ.
તું કેરીઓ ટોકી રાખી
પણ વ્યાની ઘેર તો આમ પાથરા જ ખરા ને મૂકો તરકાની.
તો તડકો તડકો જ કાઢતો નહીં ને.
એ વાત સાચી ભાઈ તમારે કેમ વાત છે.
તાણ
હા બેહો બેહો, હું પાણી પર લાવું.
હા બતાવો હો. હા, બાલાજીને ઘેર આવી ગયો.
હા આ કોણ છે? ઓહો, આ તો બાલાજી ના માછે. આવો આવો
આવો આવો આવો, બેહો.
બાલાજી જો આજે.
બાલાજી પાણી ભરવા,
હા
બાલાજી પાણી ભરવા જાય. બોલો, કેવું ચાલે?
હા
કેવું ચાલે?
ઓ ભીખાજી, ઓ ભરતા નહીં યાર, એક તો અમારું કરવાનું કેજો.
શું ચાલે?
એમાં તો હું બોલી બોલીને થાક્યો,
બેહો બાલાજી.
હા તાણ યાર ચમ આ સાઈડ ભૂલા પડ્યા હો?
બોલી બોલીને થાક્યો.
આ સાઈડ ચમ ભૂલા પડ્યા હો?
હસતો બોલો તો ને સંભળાય હે.
મેં કહ્યું મોમ ભરાય છે.
અરે આ તો હેતરમાં જતું યાર, હેતરમાં જતું.
હા આયરામાં ભીખો બેરો.
હોવે. એવું બોલતો વાપરતા જ હતા નહીં, નતા વાપરતા.
હોપ ચામુ કીધું.
હું બાલાજી પાણી ભરવા જતા વાપરતા જ નતા.
હા શિકાર તે દાડું કીધું આમ ખબર હે, પેલા આમાં ડીજે હતું ને લગ્નમાં, ત્યારે ડીજે નાચવા ગયા.
હમ હા હા હા
ડીજે ને ફિક્કર ને પહાણ જ જોયા રહ્યા.
હા
તે પેલા અવાજ ફૂલ કર્યો તે અંક પડદો ત્યાંથી ફાટી ગયા, પટી ગયું.
હા એવું
અમે અમે કીધું કે ના જો,
હું આમ આમ કરો હો?
એ તો કોઈને બોલ્યા કે બે રહ્યા યાર તમે કોઈ નહીં એ તો ઓન થયો કંટાળે ને એક કિલો આફો લોબો કરી નાખો ઈડી ચરવાનું થોડું કારણ કે
હા
એવું ના કહેવાય યાર બાલાજી, તમારે ગામના આગેવાની યાર.
પણ યાર હું કરું વાપરતા નહીં એક તો.
તાણ
અને ના કહીએ તો કે આમ આમ કરો, હ હું એવું કર કરી છે યાર.
એવું
એટલે હો જુઓ પેલા કરવોજી રહ્યા ને એ કે તમે માછે આવ્યો ને તો એ ફોન કરજો કે ફોન કરવા દે મને.
હા હો હા કરો આવી આવી હા કરો.
તમારા ભાઈબંધ ને રતપા
હો ભાઈ બંજી મારા.
એટલે કહેતા કે અમારે પેલા
અલે હું કહું કે તમારા આ ફોન રહ્યો બરાબર, નવો લાયા?
હમ ઓ નવ લાય હમણાં જ છુરાય પાવ મી.
મને અવાજ વાપરવા દેજો યાર, મારા ફોનમાં અવાજ નહીં આવતો.
પણ બાલાજી યાર હોભળતા નહીં ની રે યાર.
અરે એમ ફોનમાં કા ગોમના અવાજ અભરાય એટલો અવાજ આવે છે કે અવાજ નહીં આવતો. કીધું ફોન વીકીમાં તો કે નહીં વીકો કે ફિક ક્રોસ કરાવવું
એટલે ફોડી નાખો કે એટલે ફોડી નાખો.
યા આ ફોન કરીને આપું. હા ભજન
ભજન વાપરી તો આ તો હોભળતા નહીં ને.
વપરાય ખરા
આ એડવે ટાઈપ નો બેડવે ટાઈપ આવી જાય છે યાર.
તમે યાર. બોલો ફોન કરીને આલું.
હા હું
હા હા છેતરાઈ ગયા તમે હો, અવાજ તો આવતો જ નહીં હો.
અરે યાર નહીં છેતરાનો યાર, હું
છેતરાઈ ગયા તમે. આ ચિયો ફોન ઉપર એક પિક્કર આલ્યો, છેતરાઈ ગયા તમે. મારે હમણાં વોચ કરાવવા જવું યાર, તારનો ફોન વોચ કરાવવા જવું પણ પૈસા નહીં.
મારો લેતા જજે એવું હોય તમે. હા હું ફોન કરું પેલા એવોને.
તમે ફોન તમને દુકાન વાળો હોય ને ફોહલાઈ ગયો હ ફોન તમારો હે ને, અવાજ નહીં આવતો સ્પીકરમાં.
હલો, અરે આમાં માછે આ યાર. ઓ ઓ આવડે જલ્દી આવો. લે હાલો આવી તા ભાઈ બંધ.
કને ફોન કર્યો તો?
પેલા કરવાજીન
આ બાજુ
હા
કરવાજી કરવાજીન ઓ
કરવાજી એનો કરો બોલાવો હોય ગયા મારે નહીં બને
અલે આ બે જણા ભાઈબંધી યાર રહ્યા મા માછે બે જણા ભાઈબંધી ને ઓન એવું છે ને અમુક ટાઈમે હોપડી અને અમુક ટાઈમે ના હોપડી એવું છે ઓન.
એવું.
જેવું રહેવાનું.
અરે
હા આયા.
ઓહો કોલાજી આવો
મારો ભેરું આવ્યો, મારો ભેરું આવ્યો.
આવો આવો.
હા, મારો ભેરું, મારો ભેરું, મારો બચપનનો ભેરું આવ્યો યાર.
બોલો બોલો, કેવું ચાલે?
એવું તમારે જેવું નહીં યાર,
અમાર જેવું નહીં તે સારું છે. કયો બેહો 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 બેહો
તમે તો હમણાં ભેગા થઈ ગયા. આવો પછી નહીં પાહો,
બેહો.
બે બે બે.
તમે વચ્ચે બેહો.
હા તારા
બોલો કેવું ચાલે આમ?
બસ શાંતિ છે.
આવો કરવા દે, આવો યાર.
મારા આમ મૂર્ખા.
વાતો થઈ યાર.
હા લ્યો, ઘરે લ્યો આયા. પાણી ભરતા આવજો મારા માટે.
હું
પાણી પાણી ભરતા, પાણી.
લ્યો દારૂ મંગાવવા હોય યાર.
અલે યાર,
લે આ દારૂ મંગાવી જાય લે.
અરે દારૂ નહીં મંગાવતો મૂર્ખા.
અરે યાર દારૂ નહીં મંગાવતો, એ તો બંધ કરી યાર. ચારનોય ચોઠેલી માની શોગન.
હા
દારૂ તો મેં બંધ કર્યો ચારનોય. દારૂ નો દારૂ પેલો કાંટો જતો રહ્યો.
ઓવા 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 તે તાણું આમ આમ કરતા હતા.
અરે ભૂ યાર, પાણી પાણી લેતા આવો.
પાણી પાણી પીવો.
આ હેરું લે, અડધો લોટો ભરેલો લે પીવન.
આ આલી બાલાજી.
આવું પાણી આવું યાર, આવું આવું ખબર પડે.
હા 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 ઢોલશો ને કઈ યાર.
લાવ કોનમાં વેડીએ પડદા ખુલે, કોનમાં વેડીએ પડદા ખુલી જાય.
હા ઉભા રહો ઉભા રહો.
આ
એટલે મન
અલે વાત કહું, મિલાવા લાયા તો નહીં ને પાણીમાં આ નકર આય તો પા દારૂ મિલાવીને અંદર દારૂ
કદી જિંદગીમાં નહીં ખુલવા આમ પડદા તું.
લે ડસ
પાણી
ચેવું કંટાળો લેવડા આ બેરો તાન
કંટાળો આવે એવું છે હારું.
લે પી,
યાર.
દારૂ હોય ને અંદર.
ઓવે લે પી.
ના માર નહીં પીવું.
લે બાલાજી, આવો છો પી આવા દો ઘેર યાર.
અરે યાર તાર હું કરે કયો? ના તો પરાય નહીં.
આવા નહીં લાવવાની.
તમે ચારના દારૂ પીવો?
અલે યાર ને પેલા પીતો હું નહીં પીતો.
બંધ કર્યો, બંધ કર્યો, દારૂ બંધ કર્યો.
હા ચારનો વળી
કેજો યાર, ચાંદનું બંધ કર્યું.
બે મિનિટ થઈ.
અરે બે મિનિટ નથી યાર, બે મહિના થયા.
લે તમે યાર બે મિનિટમાં તો હાલ જ્યાં હમણાં પીણા જઈને પી આવશે.
અલે બે મહિના થયા યાર બંધ કરી.
બે કલાક
બે કલાક નહીં યાર.
બે મોન્થ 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 બે મોન્થ થયા.
હું મન અલે મોહનતાર નો મોહનતાર લે. અલે ગાળો કલે બોલી તો
બાલાજી જજો યાર,
અલે
કરે માર કરજો.
બાલાજી જજો.
ગાળો નહીં કેતો યાર. આમ ફેરા બે મહિના થયા બંધ કરે.
ગાળો બોલો. હા તો એમ કે તાણે પેલું મોહનથાળ ના મોહનથાળ લાવો છો તમે વચ્ચે.
અલે આ મંથ બે મંથ થયા બંધ કરે.
યા ગાળો બોલી ગયા રે યાર.
એ નહીં બોલતા યાર, ગાળો એ રહ્યા
અરે બેરા નહીં બોલતા ગારો. બે હજાર તમે માથે બેસજો.
તમે વાપરતા નહીં ને.
બે યાર, બેહો તમે.
આ મારે પાઘડું બાગડું બદલી નાખ્યું કુ?
ઓય યાર ખાટાજી, ઓવો ઓવો જતા રહ્યા ને.
એટલે ખાટા જેવું લાયા હી.
બે અમને તો બે હવાનું કીધું જ ના, અમે નહીં બેતા.
હા બેહો ને, હા બેહો બાલાજી આવજો યાર.
આ અમે તો આ હેડ્યા.
અરે યાર બેહો
કે બે દે
બેહો કોમ
બે હો કે યાર, બેહો
ઓ સબ
બેહો યાર બેહો.
યાર.
કેવું ચાલે હેતર બેતર આમ મજા?
બસ મજામાં.
વરસાદ આવા બધું બગડી નહીં ગયું હોય યાર.
બગડી ગયું અમારે તો યાર. હું
અરે મોતો જો મોય યાર, ઉભા થજો.
અલે હું થયું યાર?
આ ટ્રાફિક બહુ કર્યું.
આ કોણ છે?
આવો
આવો આવો.
બાલાજી, કોણ છે? અરે
અરે આમાં મચ્છા યાર, તમે ઓળખતા નહીં.
મચ્છા એમ
બેહો
તો મોચો અંદર પેઈ ગયું.
આ
યાર, અમે તો
આઈ જાય વળી
બાજુ કે યાર આમ
અલે આટલે બેહો કે યાર.
મફતનો ચા પીવા.
અલે ઉભા થઈ ગયો યાર, બેહવા દેજો આમ.
મફતનો ચા પીવા આવી ગયા રે પા.
બે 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 તો એ પાછળ આવતા રહો.
અરે બેરો નાહી જા હમણાં.
ઊભો ચમ કર્યો લે તમે મને, ઊભો ચમ કર્યો એમ કેજો.
અરે અરે મોટા એ તમાર કરતી યાર, એટલા ઓન બિહારે.
બે દે બે દે
અરે બેહવા દો યાર.
ભાઈ હું નહીં.
અરે બેહવા દો પણ યાર.
વાતો
અરે બેહવા દો પણ ઈવન.
અરે આરે મોટા હે ને એટલે હું આની મર્યાદા રાખું.
અલે
આ મર્યાદા આખી ફટલાઈ ખેંચી લીધો યાર.
હા,
આ ફટલાઈ ખેંચી લીધા ઓન. ઘેર જો ઘેર.
અલે એ પેલા કે નહીં યાર કે આમ બેહાય સાઈડમાં.
બેજો યાર, તઈ બેજો પાછો બેહો.
તમે એ આ વચ્ચે ના પડતા. આયો આયો ને તારનો ગાળો બોલો એટલે ના ના હું આને આડો પાડું. મહેમાન તમે ઊભા થજો, આ ખાટલામાં આડો પાડું.
ના યાર નહીં લડવું કોઈ યાર, વેલજો ચાલ નહીં લડવું.
અલે યાર એના નામ કા બકરા પાલુ કાચંડા
બોલો ચાલ.
અરે પણ નહીં મારતો યાર, સમજાવું છું.
બેરિયા.
હા એમ
अबे बेरे, मुझसे टकराने की गलती मत कर। अगर मुझसे टकराने की इतना शौक है ना तो खुले बाजार में मिलना, वो शौक तुम्हारा पूरा कर देंगे हम।
શું બોલે? હાય રે,
अरे वहां पर हम भाषा नहीं पाओ यार।
બાજરી વાઢવા બોલાવે, બાજરી વાઢવા.
मुझसे टकराने की गलती मत कर तू।
ગાળો તો બોલી લે.
अरे गाओ नहीं बोलतो यार। અરે
અલે કના હું તમે ડાયલોગ કના હું મારા એ તો વિચારો તમે
તમે યાર હોભળતા નહીં ને.
એ વાત સાચી.
તાણી યાર વાભરી રે આપું છો વાભરી.
હોભળી તો
અલે મેલો
મર્યાદા મેં ને કે તારા પલા ભાઈ જા લ્યા. અરે
અલે ચાલે કંટાળે યાર માછે હું તો આ બેવા નથી યાર.
અલે યાર ચાલ લડો તમે. હું યાર
અરે જો આ મારો ભાઈબંધ છે ને એની શરમ મેં તને હજુ કોઈ બોલ્યો નહીં હું ન કહે ને તારા બયો કલર ના પકડતા છે.
સાઈડમાં રહો. ના લડાઈ યાર, હું
એ બેરા
અરે લડતા નહીં
તમે
શાંતિ બેસી.
યાર, એને હોમાં કી ગાળો દી.
એ હોભળતા નહીં તાણ યાર.
અરે પણ એને ગાળો દી.
અરે આયા ઈ ને તારના કહી દેજો માપે રોય નકર પળા ખાટલામાં આડા પાડવામાં આવશે, વર રાખજો.
અ બે ભાઈબંધ યાર, બે જણા ભેગા થાય તો તમને મારશી.
હા
હું એ કોઈ નહીં બેહો.
બે જોઈએ આ મહેમાન છે લોકો બોલતો નહીં કાનિકા પાડી નાખાવા તમને.
બેજો બેજો તમે બેહો બેહો બે બે દે બે દે બાલાજી બે દે
મારા તો
બ્યો બાલાજી, અને જોયાડો તમે ચા મિલતા હો કે યાર ચા
બેહો.
ચા તો મિલતા યાર
એટલે કરવાજી ખોડ ના ચા થઈ રહ્યું યાર.
છે દાળસ કદી આ સુધી રાખ્યું?
પણ યાર ના હોય તો હું કરું?
આ મહેમાન ના હમું આબરૂ કાઢવા તો ખૂટી ગયા છે.
પૂછત ખા ચા ના પીતા હોય તો કોઈ ઠંડુ બંડુ મંગાવીએ.
મહેમાન ઠંડુ મંગાવું ચા મંગાવું?
બોલો જે હોય ચાલશે.
અલે મન તો કે હું હું લીવું કે
લે તો કે શીખ શ્રીખંડ મંગાવું કે રસ મંગાવું?
બીજા પૈસા પૈસા પડે પૈસા.
ટાઢું પીવાનું
ઊનું ઊનું પીવાનું.
તો જો હું કહું ખબર હે કે ચા બનાવતા હોય ને તો દુકાનથી ટાઢું મંગાવો, એટલે ઘર ચા બનાવે ને એટલે ઘર ટાઢું પીએ પછી ચા પીએ.
અબે સાલી એક તો આમ પણ પૈસા નહીં ને હું મંગા મંગા કરે.
લે બોલો ક્લિયર તમે.
અરે તમારે શું ખાવું કયો? પનીર ટીકું ખાવું? શું વાપરે છે યાર કે આમ
પણ એવું તો ફટ લઈને વાપરશી, ફટ લઈને વાપરશી એવું તો પૈ આમ નહીં વાપરતા હોય તો વાપરશી.
આવું કે હારે શું બોલો હારે
કોઈ નહીં.
ખાવું?
તમે યાર, બોલતા નહીં કોઈ.
કોણ કાપીને કાલથી ઘેર મૂકીને આવજો.
મને કોઈ લે યાર હમણાં આડા નહીં પડે
અરે માર નહીં, મારે ખાવા નહીં તમારે.
હું.
તમે ચા નતા પીતા ચા ના પીવા મંડે યાર.
તારી એપ ચાલુ કરી મીએ.
એટલે
ચાલુ કર્યું.
તે બનાવ કરાવીએ ચાર ઘેર. જો આપણે બનાવ ચા.
વખો કર્યો છે
હા, હું બોલો છો?
લે
કોઈને પાઘડું છૂટી ગયું યાર. કોઈ સમજાવો યાર બેરાન.
બાલાજી એવું કર, બાલાજી આમ ફેરાવજો યાર.
એ આ મને ફાઇનલ ખબર પડી જાય, યાર ગાળો બોલો, ગાળો ગાળો બોલો.
અરે ગાળો નહીં બોલતો. અરે આ બેરા,
અરે ના લડાઈ યાર.
તારા હોઠ ઉપર જોઈ રહ્યું છું કરી શકું.
અલે બેરા, અલે બેરે મર્યાદામાં તું.
તમે વચ્ચે ના પડતા પર આયરો હું આના હોઠ ઉપર જોઈ રહ્યો, આયરો ગાળો બોલો.
અરે ગાળો નહીં દેતો યાર.
અરે
અલે યાર
અરે
યાર
ઓમ રો યાર, તમે
યાર
તમે તમે રાજે જોઈ યાર હાલ.
ઓમ રો યાર. ભીખાજી ભીખાજી શાંતિ.
ભીખાજી, આ તો મારા મિત્રની શરમમાં તો આમ બોલતો નહીં.
હું આના હોઠ ઉપર જોઈ રહ્યો ને આયરો રોળા રોળા કોક કરે જાય હવે કોઈ, એટલે ગાળો બોલો, આયરો ગાળો.
અરે મેં કીધું તમારે ખાવાનું, ચા પીવાની, ચા ચા પીવાની ચા.
ચા તો
ચા હો, ચા પીવાની અને ઠંડુ મંગાવો એટલી કર ચા બને એટલી કર.
ચા એમ કે હોય યાર, એમ કહું છું. ઓન ગયો, ઓન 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 ગયો.
પણ મહેમાન અત્યારે ઘેર કોઈ હ નહીં, એટલે હવારે ચા મેકસ્યું.
હા કશું વાંધો નહીં.
અત્યારે લોટો લોટો પાણી પી લ્યો.
હા
આલે પાણી
લે વાસી થઈ ગયું નવું તો ભલા.
ભરતા ને પેલા બોરી.
શું કર્યું ચાનું? આપણો ચા, આપણો ચામાં
ચાલે યાર અમાર મસ્તીનું.
તારા ઘેર જઈ પીઝા.
આપણો હે ને જો હું કહું, આપણો ઠંડામાં ગમે તે મંગાવશો ચાલશે, બરાબર? આપણો ચા તો બનાવજો ને એ મસ્ત ફર્સ્ટ ક્લાસ હો, આદુ બાદુ નાખજો.
તારી જિંદગીમાં કદી ફર્સ્ટ ક્લાસ પીધું હો? હા અરે મેં મેં કોણ યાર તમે
એટલે તો તો ચા મેળવા જો. હાર હેડો છો
નહીં મેલ, હું પાણી ભરીને આવું.
પાણી ભરતા જો તમે. માથામાં ગોળી પડી યાર.
માથું ચડી ગયું તો મને.
અરે આ બેરાને લીધે માથું ચડ્યું ને યાર.
બે રોજ તેલ લેવો.
શું જો લે રહ્યું?
આ બેઠા બોલે
બેસ. એ બાલાજી, માથામાં ગોળી પડી, માથાની ગોળી પડી.
હા બોલો બોલો. માથા ગોળી અત્યારે ના હોય યાર, તોય લાવું હું.
મને માથું ચડાવ્યું છે યાર.
આ માથું તો મારો ચડાવી દીધા બેરાઈ દીધી યાર.
હા યાર, એટલે અલે આ મહેમાનો તો ભૂલી. અરે અરે ભાઈ બન,
પીધું
પીધું પીધું
અલે
પીધું ઈવો ને યાર.
પીધું મી પીધું પીધું પણ
ફરી મારું મન રાખે તો મારું મન રાખીને ગુંઠરો મારો.
ન્યો પીવા દે પીવા દે પીવા દે પીવા દે.
હમણાં ये कहाँ से पकड़ के लाए इसको?
બીજું બતાવો લ્યો.
અરે બેરા લોટો ખાલી કરી યાર, મને ઘૂંટડો
હો
પેલો બોર ખાલી કરશી રે.
નહીં માર્યો. ઘરે તને ચિયો ભરવા જાય.
અરે બાલાજી, તમારા બોરનું પાણી મેઠું છે હો હારું.
પેલો બોર ખાલી કરી દેશી અમે અમે પીછી તો.
બોરનું પાણી મેઠું તમારે પીવાનું છે?
આલ્યું
બાલાજી ભરતા ફીરથી ભરતા
કંટાળે યાર, આ હરિયો કાઢ્યા મું યાર, આવું ના હોય.
બોલ લેતા હોય કાં એવું હતું.
આખું ખાલી કર્યું, શરમ આવે હ?
ભૂલતા નહીં કે આટલા નજીક તો સંભળાય છે.
પીવા દે કે યાર બાપ તમે યાર.
અરે પણ આ તો આ કરી યાર.
હો પી જાય તો ભલ્લા હોય બાલાજી બીજું.
બાલાજી ને ફેરથી ખાય
અલે ચાનું શું કર્યું આપણે?
આવે આ તો મેલાઈ આખા દૂધની.
એવું
તમે લોટો પકડો પણ સોમાજી હજી નહીં આલી. પેલા યુવાન આલવા દે.
લાવો કા આમાં કા
શાંતિ રાખો કે યાર તમે.
અરે હાથ લોબા કરી યાર, સમ ઓમ સપ
બેરા
પાણી બગાડે ને, પાણી બગાડે.
તો તું હાલ કરતો.
અલે યાર ઢોળાતું હશે.
લોટો તો ખાલી કર્યો હાલ.
લાવ
अबे साला, इसका नाम का बकरा पालू बेरिया साला।
એ પીવે છે તમે એમ કહું એ ચી ભાષામાં પીવાય?
મેઠું પાણી એ બાલાજી બોનનું કોઈ.
મફત તો પીવે.
બાલાજી ના ચા મેલો ને એટલે આયા પાણીથી મેલો. ચા બહુ મેઠો હોય, મંગાવો ચા.
ઓહો બાલાજી ચા મંગાવો કે હેડો યાર, શું કર્યું?
ચાવર વર્જ્યું જ નહીં ને.
અને મહેમાન અમુક ઘરે ફરી ચા ચા કરે છે, બરોબર? મહેમાનને કેવું લાગે કારણ ચા મેલી નહીં એકતા એવું લાગે.
એ બેરા બોલ્યા કે બેસ ને કઈ કિલા ફાડ ઉપર હમણાં લોટો લે
લ્યો લોટો તમારો, લોટો લે. બીજું ભરવું હોય તો ભરતા આવજો.
આવે છે બેરા.
ચેવા ચેવા માણસો છે, હું તો આઈને ફસાઈ ગયો છું.
એટલે અમે ચા ના ફસાઈ ગયેલા છીએ ઓનો ઓમ.
એવું છે?
પેલો બેરીયો ને યાર ચોય રાગ નહીં થતો યાર.
ના આવ્યો તો સારું તું. હું તો આ તો બાલાજી મળ્યો નતો ને કઈનો એટલા આવ્યો તો.
અલે બેરા ઝપખા કી યાર, સીધો બેસ.
મને હજી
અરે ચા લે યાર.
કેટલી વાર આપો
આવે ભેંસ દોવાય છે, આવે ભેંસ દોવું છે, આવે ચા.
ભેંસ.
તમે તમે આવી ચાની ઉકલી
હોવે.
અલે અત્યારે તો ભેંસ દોવાતી હશે.
અરે આ ઓછો આ બાજુ મેકી જાય બદલે જો કે
રાખો તમારા જોડે.
આ ભેંસ લેવા જાય હવે.
કંટાળજી યાર, માથું ચરાઈ.
બેરાજી.
માછાઈ જોયું જોયું અમારા ગામના માણસો કેવાય છે શીખ નહીં તાન પછી.
બોલો. જોયા ને? જોયા જોયા.
બાલાજી યાર તમારો રૂમાલ પડી ગયો તો લે. આ તમારું આગેવાન પદ કહેવાય, આગેવાન પદ.
અરે ચોઈ લા યાર ગાબુ ઉઠાઈને તમે
રૂમાલ છે યાર.
નહીં રૂમાલ. અમુક કંટાળે હોવાથી તમે બેજો એક જ શાંતિથી.
ચાલે હેડો, આપણે બે જણા ચાલે હજી હેડો.
એ ઉભો રહે.
ઓને મારે શું કરવાનું કેજો.
એ ચા ચા હું લગાવ્યું તારનું યાર. બેરા પ્રેમથી કહું તો બેસી જાવ હોય.
હું હઈ કર
એટલે તારનો તો ચા ચા કરે ને એટલે બેસી જાય ના કરે, સુખ શાંતિ બોલ્યા વગર. આ મહેમાન છે એટલે આબરૂ કાઢે નહીં ખોટું.
કોલર કણું જલી લે તું.
એટલે કે કીધું એટલે મળી બે હસતું નહીં.
ઓય વગર લે તમે બે હવે શાંતિ સર.
બોલે કે બેસ નકર મારી ખાય ને આ લે ખાઈ લે તું.
એટલે લડ લડ કરીશું.
અરે મારશો નહીં, મારશો નહીં રાધે, મારશો નહીં, એ મારશો નહીં.
અલે
એ ભીખા
અલે ભીખા,
હા તારા ઈ નહીં, તારે જોવું તો તું કતી કના હમો હાથ ઉપાડ્યો યાર.
અ ભીખા
અલે ભીખા બહુ રોંગ જગ્યાએ નાખ્યો તે.
અરે યાર તમે છોડી દે ને યાર, જોજો ખાલી હમણાં હાલ ખબર પડી જાય.
અલે આ બખર જંતરમાં ખોટું ભરવાનો હું તો.
આ એક ફેટ નો ગરાગ
અલે
રાજો તમે રાજો જોઈએ યાર, રાજો બાલાજી,
બાલાજી તમારી મર્યાદા રહ ને તારસો ખાલી પહ ને
રાડ્યો.
તમે આગળ જો
આડા પાડવામાં આવશે.
તમે રાજો.
મર્યાદા તો કોઈથી નહીં રહ, તમે કહું આ.
બેરાજી, તમે બહુ રોંગ જગ્યા હાથ નાખ્યો હ.
શું કે યાર મને એકદમ કહેજો તમે.
ઓમાય ઓમાય
એ જગ્યા રંગ નાખી તમે.
અરે યાર ના થાપાવા યાર,
કીધું એટલે એ મોનતું નહીં.
અરે તમે મેલી દેજો હવે આ
અરે મોનતું નહીં યાર, એટલે અરે યાર
યાર રવા દે તમે. એ રાજો કે યાર.
આ હગો છે એટલે કોઈ બોલતો નહીં ને કે તાર દોત બધા પાડી દે બેરિયા યાર.
મહેમાન તમે આગારો. શું કે આ મને
લે હું તો આઈને ફસાઈ ગયો છું એકણ, પણ હવે કરવું શું મારે?
દોત પાડો કે રહ્યો.
હવે કોઈ કરવું પડશે મારે હવે.
શાંતિ રહો, નકર આ દોત છે ને જેટલા મોઢામાં છે ને બધા પડી જાય, તમે કહું આ.
એ બેરે બેરે કે તમે દોત પાડા વાત કરો જો પાડી દો.
બેરો બેરો બોલી લે તું, બેરો બેરો
અરે
અરે હગા બતાવો યાર,
બોલી લે. તમે આગારો જો મહેમાન જો
અરે
એમ ચો વપરા
ખાલી
યાર ધોકો જ ના કમળા પછી હમણાં મારે પછી હાથ ઉપડી જાય ખોટો હમણાં.
જો હગાનો હાથ ઉપડી જાય હાથ થઈ જાય પણ વાર રાખજો ભાઈ બંધ
આ તો મારા ભાઈબંધ છે એટલે.
એમ નહીં, એમ
છે.
હું આજ
નહીં, આ બેન્ડેજ ને તમે ઓળખો? કેટલા જણા મારે તમને ખબર હે? આ સુધી કોઈને મારું નામ નહીં લીધું, તમે કહું આ.
હા ચિત્તો ચિત્તો જાગતો ચિત્તો
તમે પેલા ઊંચા અવાજથી બોલો, ઊંચા અવાજથી. કેટલા ઊંચા અવાજ?
તું વાપરતો નહીં, ઊંચા અવાજથી જ બોલ લે. આ ચિત્તો આ ચિત્તા જે પંજામાં ભરવાનું ને હો રાખજે પાવો સોલાઈજી એક દાડો.
અમે શાંતિ રાખો.
ચા ચા લેતા હોય યાર તાણ હેડો.
આયા અડી
અરે ચા હજી ચા આટલી થાપો કાઢી તો ચા
ચા બનાવ ચા.
આ ઘરે લે, આ ઘરે ચા ની ચા લુમો ને ચા.
બાલાજી રવા દેજો યાર.
આ થાપો કાઢી કોઈ ચા કે ચા.
એ કોઈ
અરે હે અરે
હું યાર કંટાળે છું બાલાજી, હવે હજી હું જઉં છું તાણ હવે.
કઈ નો બોલ બોલ તા
અલા માથે પણ બેરાથી યાર કરે મારે કેજો.
કેમ કે હવે મને યાર હવે
તમે યાર તમે રો યાર, આ બેરા કાઢી મેલ લે બોલ. એ
ખબર નહીં પડતી, ખબર નહીં પડતી તમને, ખબર નહીં
અરે લાફા યાર મને.
બેરા
રવા દો યાર, રવા દો. ખોટું હમણાં ઉછીનું ઉછીનું વારવું પડશે મારે હમણાં.
બેરા તો જતો રહ. બેરા તારે જીવતું રહેવું હોય ને તો જતો રહો થીમ.
તે માછન ઘેર આવ્યો છું.
હું બોલી યાર
એ તો બેરા
ઓય તઈ ઘેર ઉપર રે
ગાળો બોલી લે તું, ગાળો બોલી હજુ, ગાળો બોલી,
તઈ યાર મારા માથે તમે કણી લડો.
અરે યાર રવા દો યાર, તમે રવા દો.
ગાળો બોલી તું હજુ, ગાળો બોલી.
તો કઈ તમે લઈ જજો આને, લઈ દો.
અરે ત્રણ જણા થઈને ફેટાવશું હોન,
અલે આડી રે હમણાં મરી જાય ને તમારે જેલ ભેગા થવું આપડે.
ત્રણ જણા થઈને ફેટાવશું એટલે મરી જતો મરી જાય
પગ થન પગ
નહીં
યાર.
તો પગ ભાગ.
ખેટાવા યાર કોઈ રાજા મરી જાય ખબરતા નહીં અમે.
જતા રે. અરે જતો રે આયો.
તમે હે ને સોમાજી પેલે બોઠું ભાગો હેડો મસ્ત. આ તો ઓન પટાવાય, આ તો ઓન પટાવાય. શું કરવું છે પર ઓનો બદલો તો હું લઈ એક દાડો જોજો ધરાઈને લઈએ હેડ.
પેલા ઘેરડો પછી તો મારજો તો પેલા ઘેરડો પેલા ઘેર ઊંચો.
હા
બોલો બાલાજી, તમે કદ બોલો હાલ જઈને પાયાઓ છે ને
અરે નહીં પરા જ્યો તે હારું છે કયો કંટાળી યાર માછે બેસજો તમે.
રવા દો.
બે હજી મૂડ બગાડી નાખી મહેફિલનો મૂડ માહોલ જે બને તો આ ચા ચા કરે માહોલ બધો બગાડ્યો.
તાન યાર હું
બોલો, આ બસ શાંતિથી વાત કરો. હાલ બેરો બેરો તો જતા રહે. રાત રવાના છો કે જવાના છો?
રાત રહેવાની ઈચ્છા તો છે,
તો રોકે બધા ખાટલા હોય ને છે હતા હોય હું એ ઊંઘું.
ઘણા દાડે આવ્યો છું એટલે.
બાલાજી તમે કહું વાંધો જ નહીં, પણ આપણે ઊંઘે તો એવું વાંધો જ નહીં.
ઘણા દારે આયા યાર. હું ના ના વાંધો નહીં યાર, તમે તો ઊંઘો તો ના અવાજ રાખો પથારી. આ પછી નવાઈ યાર.
એવું કરું
ઘણા દાડા આવ્યો ને ચાય ના પાયો, પથારી કરવાની વાત કરી યાર.
એટલે બેરો કંટાળી ગયો, ચોય આવેલા તું.
ચા પાવો કે નહીં પાવો? ચા પાવો કે નહીં પાવો?
ઓને ચાની ચાની પડી ઓને.
અરે
આ જુઓ પછી હેમરેજ થઈ જશે.
અરે બૈરાની આલી મન તો યાર.
તમે આગળ ગયો તારો હતું લે મોય.
હું આઘારો
અરે હગા,
એ એ એ એ
અરે બાલાજી,
ચા પાવાનો કે નહીં?
આખા
મગજ તો નહીં પડી ગયું ને.
આગળ જો તમે,
બાલાજી, આખા દો
આગા આગા.
આગળ જો નકર માથું ફોડી નાખે.
બાલાજી, આખા લેજો બાલાજી, આખા દો, આખા દો બાલાજી, બાલાજી
અરે એ આ
આગળ જો નકર
આખા દો,
બેરા,
માથું ફોડી નાખે.
આખા દો.
એ બેરા ઉભો રહે.
વચ્ચે ના આવતા આગળ તમે, નકર માથું ફોડી નાખે હો એકાદ.
અરે બેરા બેરા હો ભ
આ કળવાસો જોઈছি તું. એક ટોટીયો નેચર પડ્યો છે વખુટીન.
તાર ચા નહીં પીવો, ચા નહીં પીવો, ચા ચા
ચા પીવાનો પણ આગા ના આવશો.
તો એમને તો ચોય ચાલ છું અમે તો.
ઓ ચાલુ અમને તમે
બાલાજી,
આગારો નકર માથો
ચાલુ
બાલા બાલાજી તમે એને આગળ કરો, હું પાછળથી પકડી દઉં કોઈને.
ફોડી નાખે.
જો
એ ચા નહીં પીવો,
આગારો નકર માથો ફૂટી જાય.
વાત કહું, ચાલુ આમાં ચા આ બનાવેલી પડી હ.
એ ચા પીવો તો ચા ચા ઓમાં ઓમાં.
આઈ દો બાલાજી, બાલાજી આઈ દો.
અરે પકડો તું બોલ બોલ.
આ મેં કહો પેલા અરે બહુ મેળ મને બહુ આજે હજી તો હજી તો તરા મને બૈરા.
આ મેકો આગળ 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 છે છે તો તે ફોન વાળા બાલાજી. ઓ મેં ગેતન આગળ આગળ કરજો ખાલી આગળ. હા હા, તું તું ખાલી આગળ પકડી રાખજો.
હા પકડી દો, પકડી દો.
તો
મેલો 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 મેલો, બીજી મેલો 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 મેલો, બીજી ખબર પડે.
હાથ લે હાથ લે હાથ લે હાથ લે હાથ લે.
મેલો, બસ બસ બસ, રાજો બસ, રાજો બસ, રાજો રાજો
અમે ચાનું નામ લાય કેટલો હજી પીવો ચા.
મોટું મોટું ફોડી નાખું ચા પી.
બસ, રાજો રાજો. હવે રાજો, નાહી દેજો, હારી નાહી દો
ઓય જા જવાન કર, જવાન કર, હજી જવાન જવાન કર, જવાન કર.
આ તો જઉં છું
બાલાજી, રવા દેજો યાર.
જવાન કરવાથી ઘર ઓમ છે ને ઓમ નાઠો છે મારા ઘર બાજુ
હા જવા દે એને, ઘર મૂકીને જવા દો.
ચોઈ આય પાપ આજકાલ ચાવારું અરજુ જ નહીં હોય ને.
આપણે બેસજો. પણ ના આવ્યો તો સારું તું.
હવે બાલાજી આટલું બધું ચાનું મેટર છે, ચા મેલે છે કે બહુ ચા ખડ પડ્યું હોય છે.
ચા ને ખોડ બધું થઈ ગયું છે.
અત્યારે તું જઉં છું
અરે પાછો આવ્યો તું.
પણ થઈ રહ્યું છે.
અરે યા ના હોય ને તો મહેમાન બનાવે તો કહેતા રહો યાર, પૈસા પૈસા લઈ જાઓ કે સમજે તો એ વાતનો. આવી રીતના યાર આ આબરૂ ના કટાય ખોટું. આ આ તો પેલો બેરિયો આવ્યો કે ચા ચા કરતો હતો, પાછો આવી લે આવ્યો તું.
તેરા નામ કા બકરા પાલુ કાતરી
ચા તો પાયો નહીં પણ એક એક મિલવા દે.
ઓના લાફાવ હું બરાબર.
અરે
બાલાજી, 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 બાલાજી.
માર માર મારો ઉભા રહો યાર.
યાર ઊભો તું.
બાજી.
બચ્ચા કરી લે.